નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીના સમલાયા ગામ પાસે આવેલ મીના સર્કિટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની બહાર ચોવીસ જેટલા કામદારોને એક સાથે કંપની સત્તાધીશો દ્વારા છૂટા કરી દેવામાં આવતા કામદારો અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે. સાવલીના સમલાયા ગામ પાસે આવેલ મીના સર્કિટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ચોવીસ જેટલા કામદારોને એક સાથે નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે, જેને લઈને કામદારો દ્વારા નર્મદા ભવન ખાતે લેબર કમિશનર અને શ્રમ રોજગાર મંત્રીને ઉદ્દેશી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કામદારો મીના સર્કિટ પ્રાઇવેટ લિમિટેડ કંપની બહાર અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે. કામદારો દ્વારા પોતાની પડતર માંગણીઓ અને નોકરી પર પરત નહીં લે તો ગાંધી ચિંધ્યા માર્ગે હડતાળ ચાલુ રાખવાની ચીમકી આપી છે.
સર્કિટમાં છેલ્લા સત્તર અઢાર વર્ષથી કામ કરીએ છીએ. પહેલાં બે જણાને અમારા છૂટા કર્યા, પછી ત્રણ જણાને છૂટા કર્યા, પછી નવ જણાને કર્યા, પછી વીસ જણાને ફૂલ એન્ડ ફાઇનલ હિસાબ આપી દીધો. અને બે દિવસ પહેલાં પોલીસની બળજબરીથી અમને લોકઆઉટ કર્યા છે કંપનીવાળાએ. અને અમે લગભગ અહીંયા નેવું દિવસથી બહાર છીએ, ચોત્રીસ જણા, અને હવે તો બધા જ બહાર છીએ અમે.
બસો દસ
મેનેજમેન્ટ અમારે જોડે કોઈ જાતનું ગેરવર્તણૂક કરે છે, કોઈ જાતનું સારું વર્તન કરતું નથી. ને યોગેન્દ્ર ચાવડા નામના એચઆર સાહેબ છે, એ તો અમારી જોડે બહુ જ ખરાબ વર્તન કરે છે.
તો કેટલા માણસને તમે છૂટા કર્યા છે તમારા?
ચોત્રીસ માણસને અમારા છૂટા કર્યા છે અને ટોટલ બસો નવ જણા લોકઆઉટ છે.
અચ્છા, તો શું કારણોસર તમને છૂટા કરવામાં આવ્યા હતા?
કોઈ જ કારણોસર નહીં.
કંપની સત્તાધીશો દ્વારા હડતાળને લઈ કોઈ પ્રતિક્રિયા આપવામાં નહીં આવતા કામદારોમાં ભારે રોષ વ્યાપ્યો છે. કામદારોએ કામદાર એકતા જિંદાબાદના નારા સાથે કંપની બહાર અસહ્ય ગરમી વચ્ચે ઉગ્ર દેખાવ કર્યો હતો. Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.